Gujarat સરકારમાં પ્રધાનમંડળના વિસ્તરણ અને ફેરફાર બાદ પ્રધાનોને વિવિધ રાજ્યના પ્રભારી તરીકે જવાબદારી સોંપાઈ, જેમાં 9 મંત્રીઓને 2 જિલ્લાની, 10 મંત્રીઓને 1 જિલ્લાની અને 6 મંત્રીઓને સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી. આ નિયુક્તિઓ દ્વારા સરકાર જિલ્લા સ્તરે વહીવટ અને યોજનાઓના અમલ પર વધુ અસરકારક દેખરેખ રાખી શકશે. આ મંત્રીઓએ સમયાંતરે તેમના ફાળવેલ જિલ્લાની મુલાકાત લેવાની રહેશે. મુલાકાત દરમિયાન મંત્રીઓએ જે તે જિલ્લાના વહીવટી પ્રશ્નો અને સ્થાનિક પડકારોથી સંપૂર્ણપણે વાકેફ થવું પડશે. પ્રશ્નોની ગંભીરતા અને સ્થિતિ સમજ્યા બાદ તેના નિકાલ સંબંધે મંત્રીઓ દ્વારા જિલ્લા અધિકારીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. રાજ્ય સરકારનો આ નિર્ણય પ્રાદેશિક સંતુલન જાળવવા અને જિલ્લા સ્તરે રાજકીય તેમજ વહીવટી પકડ મજબૂત કરવાના હેતુથી લેવામાં આવ્યો છે.